જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે છે ને મેં વાડીમાં ગવાર લેવા આવી ગયેલા છે, શાક કરવાનું છે ને તો એટલા ગવાર કાંક વીણી લીધો છે અને જે થોડોક વીણવાનો છે. અને આમાં જો મરચી પણ એવી લાગેલી છે ને, જો કે મસ્ત લેવા મરચાં લાગેલા છે. આ થોડાક જ છોડવા છે પણ મરચાં બહુ લાગેલા છે એમાં. અને આ બધા હરગવા, આ હરગવાની અંદર જ છે ગવારને એવું બધું. તો એટલો વીણો છે, હજી અહીં બે ત્રણ છોડવા છે ને એમાંથી વીણી લેવી. જો નાની એવી મરચી છે પણ કેટલા મરચાં છે. અને આમાં બધામાં હરગવા છે, ફૂલ આવ્યા છે પણ શીંગું નથી આવી. વરસાદ આવી ગયો કે નહીં એમાં, નકર શીંગું થવા મળી હોત હરગવાની. તો ગવાર લઈ લેવી. હવે ગવારને એવું ઓછું થવા માંડ્યું, વરસાદ આવી ગયો ને એમાં ઠંડી પડતી હોત ને તો આ સારો થાત ગવારને એવું બધું. આ ભીંડાનો આમ ભાવ કેટલો છે ને અહીંયા કોઈ વીણતું નથી. આ કૂણી કૂણી શીંગું સારી થઈ છે. આંબામાં તો વણ કેરી આવશે એવું લાગે છે હવે, તો મોટા થઈ ગયા છે આંબા. હરખવા કાપી નાખ્યા ને તે કોળીને પાછા કવડા કવડા થઈ ગયા છે. હવે એમાં હરખવા મળશે આવવા. ઠેઠ સુધી પોપૈયા છે આમાં, આંબા, પોપૈયા, લીંબુ, હરગવા છે. આમાંથી તો પાકતા છે ને એમ લેતા ગયેલા છે. અને આ છે ને અમારું ઉપલા ખેતરમાં છે હરગવા બધા, ઉપલું ખેતર કહેવાય. હરગવા ને લીંબુ ને બધું શું તો આમાંય લીંબુ સારા થઈ ગયા છે હવે, લીંબુ ઉતરવા માંડ્યા છે આમાંય તે. અને આ તો બધા હરગવો જ છે, આ બાજુ બધું હરગવો જ છે, ઝાર ને હરગવો ને એવું છે બધું. ઝાર તો થોડીક જગ્યા ખાલી હોય ને એમાં ઝાર છે, બાકી હરગવો છે બધાયમાં. અને હાવ ડુંગરની પાસે છે, અહીંથી હાવ ડુંગર નજીક થાય તો છે. આમાંય કાંઈક પોપૈયા છે, પોપૈયા તો બધાયમાં બધા ખેતરમાં છે, બહુ છે. આંબો છે. અને હજી છે ને ભીનું નથી મટ્યું, આમ વરસાદ વયો ગયો, તડકી નીકળે છે પણ તોય ભીનું હજી લાગે છે, આમ હાલીને ત્યાં ભીનું હોય છે. તો આમાંય લીંબુડા છે આ બાજુ તે આખા ખેતરમાં છે. આમાં લીંબુડા ને હરગવા બે જ વસ્તુ છે, બીજું કાંઈ નથી આમાં.
જ્યાં નજર પોગે ત્યાં સુધી છે. લીંબુ તો બધા મમ્મી ઉતરવા, બધા મોટર ને એવું હરખું કરવા આવ્યા છે કુવે. તો આવું કંઈક છે આ બાજુ, નકર હરગવા જ છે, લીંબુ ને હરગવા. જો આ લીંબુડા છે, તો અત્યારે લીંબુ કેવા છે, તો પાકલ એટલા ખરેલા છે, કાસાય બહુ હશે. અને હરગવાની તો આમ કેવી સીધી લાઈન જ છે, એક જ ધારી લીંબુની બેની, એક લીંબુની લાઈન છે ને એક હરગવાની છે એમ છે. જો આમાં પોપૈયા છે, આમનું મૂગ્યા હોય ને તે રેવા દીધા હોય. આ વરસાદ આવ્યો ને એમાં હરગવાની ચીંગુ છે બધી બળી ગઈ છે, નકર હરગવો બહુ આવેલો હતો. તો જો ત્યાં લીંબુ કોઈ લે નહીં તો કેટલું ખામણું ભર્યું છે આખું. પણ આ ચોમાસામાં તો કંઈ લેવાય નહીં. કેટલા ભર્યા છે જો, હેઠા કેટલા ખરી ગયા છે. જો ઝીણા ઝીણા બધા આવ્યા છે લીંબુ. આવા કંઈક પાકી ગયા છે. તો હેઠળ કેટલા ખરી ગયા છે. અને આ બાજુ છે ને થોડો ખાડાનો ભાગ છે ને, તો જાય હરખું ને એવું પીળું પડી જાય, પાણી લાગી જાય કે ને એમાં રેસ ફૂટી જાય છે ચોમાસામાં. અને આમાં અંદર જવાય એમ નથી, આમાં અજગર ને એવું રહે છે બહુ, એટલે જવાય નહીં, બીક લાગે. તો જો એમાં લીંબુ છે, હરગોય છે, ને આમાં છે ને હેઠે પાણી આલ્યું જાય છે આમાં. તો એટલે એવું ખડ ને એવું થઈ ગયું, અંદર હલાય એમ જ નથી. આ લીંબુ હરગવાને એવું પીળા પડી ગયા છે, પાણી લાગી ગયું છે. આ બધું છે ને ઢોરા ઉપર છે, અને આ થોડું ખાડામાં છે ને એટલે એવું છે. અને અહીંથી હવે ડુંગર જ આવી જાય, છેલ્લો અમારે શેઢો છે આવડા, અહીંથી ડુંગર શરૂ થઈ જાય, તે ડુંગર સુધી અમારે જમીન છે અહીંયા. અહીંથી દેખાય ડુંગર હાવ નજીક. આ બસ ધાર વાઢવાની છે થોડીક, તમારા બા વાઢે છે ધાર, તો વઢાવું થોડીક હું તે. આ બા શીભડાના વેલા છે હે? હા, આ રીંગણી છે, શીભડાના વેલા છે, પણ શીભડું કઈ દેખાય તો ગોતું. તો ઝાર છે ને આડી પડી ગઈ છે, વરસાદ આવ્યો ને એમાં નકરા ઝાર છે ને બધી હારી હતી ઊભી હતી.
તો આવી કંઈક થઈ ગઈ છે. વરસાદમાં તો બધું હાવ માલને બિચારાને ખવાય એવું છે ને, કાંઈ નથી રહેવા દીધું, બધું હેડવી દીધું છે. શીંગના પાલા ને આ ઝાર ને બધું વાઢેલું હતું એ ઘરે ને ઘરે એ હળી ગયું. મારા બા વાઢે આ બાજુ ઝાર. મેં કીધું તો કે મને કે તને ન આવડે એ કે વાઢતા, રેવા દે હું વાઢી નાખું. પેલા હું આ ઉધડી રાખતી ઝાર વાઢવાની, પણ ઘણા વર્ષ નથી વાઢી. આના હાઠા થતા છે બા, હાઠા થાય થાય પણ રાતી સાઈડના હારા થાય એવું હોય ને. હા, હવે તો રાતી સાઈડના નથી, તો આવા કંઈક ધોળી સાઈડના છે. આ બહુ ગળ્યા ન હોય ઓલા જેવા ગળ્યા હોય.
બહુ ગયા હોય.
રાતી સાઈડના હાઠા ન કરે એમ પેલા બહુ જ ખાતા. લાણી ટાણે વાટ જોઈ રેવી કોના બાજરી લણે છે એમ, એટલે પોગી જ જાય હાઠા લેવા, એટલે આખી આખી કોળી ભરી ભરીને લઈ આવતા. હા, અને ફાહું વાગી જવાની છે ને બહુ જ બીક રે, ફાહું બહુ વાગી જતી હાથમાં અને આંગળીઓમાં આમ શિરાઈ જાય આંગળીયું ને એવું. તો એટલે કે એક પૂળો વાઢી નાખ્યો છે, આ બીજો પૂળો મારા બા વાઢે છે. આ લીંબુડાની માલપા ઝાર વાવેલી છે, આ પડી ગઈ ને એમાં વાર લાગે, નકર એટલી બધી ન લાગે કાબા.
આડી પડી ગઈ
હા, આડી પડી ગઈ ને એટલે બહુ વાઢવામાં વાર લાગે, ખેહાઈ જાય ને એવું થાય કે નહીં એટલે.
ક્યાં જાય, ઓછું હાવ ઓછું થઈ ગયું ને.
અને આ જમીન હાવ પોષી અને આમ પાસે છે ને વરસાદ આવે ને એટલે અમારે પાણી મળે, આમ જમીનમાંથી બહાર નીકળવા મળે પાણી એવું છે, રેસ ફૂટી જાય એટલે. કાંઈ નહીં, હાલો આપણે શેરડીના હાઠા ખાઈ લેવી. મોરલા કેવા સણે છે જો, મારી બાજુ હાલતા થઈ ગયા છે. અને એ જો હરગો પડી ગયો છે આડો, મૂળિયા હોતો પડી ગયો, કવડો મોટો હરગો છે, નકર જો હરગો. મારા બાએ સાઈડનો ભારો લીધો છે અને મેં છે ને આ નીણનું પોટકું લીધું છે. હાવ હલકું હલકું છે, નકરા વેલા છે કે નહીં તો કાંઈ ભાર છે નહીં એવું છે, હાવ વજન વગરનું છે હાવ. આવું હળવું હળવું મેં લીધું છે હાવ. એમાં જો કે સોળી ને એવું બધું છે સોપેલું. આ બાજુ ઓલા છે, આ બાજુ સાયકલ લઈને આવે છે હાંકતા હાંકતા. એ ન્યા નો સડે સાયકલ. જો કેવો ઊંડો ધોરિયો પડી ગયો છે અહીંયા તો પાણીનો. પોપૈયા જો તણાઈને આવી ગયા. ઓ ડ્રેગન ફ્રૂટ પડી ગયું છે, એનું ઝાડવું છે એ વરસાદમાં પડી ગયું છે આ પાણીમાં. ને હવે આમાંથી હાલવાનું છે, હલાય એમ નથી એવું છે. ના હિસાબે કપડાં ધોવે છે. તું શું કરે છે? ખેતરમાં સાયકલ હાંકે છે જો.
વિડિયો નથી ઉતારતો.
કપડાં ધોવો છો એ તમે? જાય કપડાં ધોવાનું કામકાજ ચાલે છે.
મશીન જો ને પાણી ઢોળતા આવડે છે.
હે, હજી તો એક બેન પર રમે છે. નીંદ લાવીને જો ભેહું નાખી દીધી છે આ બાજુ.